જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવા માટે શું શું જોઈશે તમને કહું કે આ બટાકા છે જે એને અમે બાફી લીધા છે, આઠ નવ જેટલા બટાકા બાફ્યા છે, જે પ્રમાણે ઘરના ખાનાર હોય એ રીતે બાફવાના. પછી આ ડુંગળી છે એને સુધારી લીધી છે. પછી આ એ મરી પાવડર છે, આ હિંગ છે, આ સૂકું મરચું છે, આ મીઠું, આ આદું ખમણી લીધું છે, આ લીલી કોથમીર છે, આ મરચાં સુધારી લીધા છે, આ તેલ છે અને આ પાણી અને આ લોટ. આટલું આપણે જોઈશે, બરાબર. હવે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું, પછી બીજું ચાલુ કરશું. ચલો પહેલાં લોટ બાંધીએ. જો આ લોટ આપણે બાંધીએ છીએ. આનો પરોઠાનો લોટ મીડિયમ બાંધવાનો, નહીં કાઠો નહીં ઢીલો, એ રીતે. એમાં થોડું મીઠું નાખવાનું અને તેલનું મોણ કરવાનું માપનું. જો આ રીતે લોટ મસળવો પડે, જેટલો લોટ વધારે મસળાય ને એટલો વધારે સારા પરોઠા થાય. બસ આ રીતે મસળવાનો. થોડું તેલ નાખ્યું, તેલ નાખીને થોડો મસળી લઈએ.
જો આપણે હવે લોટ બંધાઈ ગયો છે, હવે આને દસેક મિનિટ માટે મૂકી રાખશું આપણે ઢાંકીને, ત્યાં સુધી સેટ થઈ જાય. ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ કે ડુંગળીને શેકી લઈશું, ડુંગળીનો મસાલો તૈયાર કરી લઈએ, ડુંગળી બટાકાનો. જો તેલ મૂકી દીધું છે, તેલમાં હવે પછી આપણે મરચાં અને આદું તરી લઈશું, પછી ડુંગળી નાખશું. એ રીતે માવો બનાવી દઈએ આલુ પરોઠાનો. જો તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે મરચાં નાખીએ. બોલતું નહીં. જો મરચાં નાખ્યા, હવે આદું નાખ્યું. હવે ડુંગળી નાખી. ગેસ ધીમો રાખવાનો. હવે ડુંગળીને જરા શેકાવા દેવી પડશે વધારે. હિંગ નાખીને હવે હલાવીએ થોડી વાર પાછા. જો સૂકું મરચું નાખ્યું થોડું.
મરી પાવડર નાખ્યો પાછો થોડો અંદર. હવાના ડુંગળી ચડે ત્યાં સુધી શેકીએ. આ રીતે આલુ પરોઠાનો માવો તૈયાર કરી લેવાનો. જો આપણો આવા માવો તૈયાર થઈ ગયો છે એટલે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે પેલા બટાકા ખમણી લઈશું. જો બટાકા આ રીતે છીણી લેવાના, એનો માવો તૈયાર કરી લેવાનો. બટાકા ઘરમાં જેટલા માણસ હોય એ પ્રમાણે લેવા પડે ખાનારા. અમે આઠ દસ જેટલા બટાકા લીધા છે પાંચ જણ વચ્ચે. જો બટાકાનો માવો છીણી લીધો છે હવે આપણે હવે આની અંદર પેલો ડુંગળીનો માવો મિક્સ કરી દઈશું. જો થોડું મીઠું ભભરાયું આપણે, કે મીઠું બિલકુલ નાખ્યું જ નહોતું, મીઠું પાછળથી નાખવાનું, હલાવી દેવાનું. હવે ચાખી લેવાનું એટલે ખબર પડે કેટલું મીઠું. જુઓ, આપણે માવો ઠંડો થઈ ગયો છે એટલે હવે બટાકા અંદર નાખી દઈએ અને મિક્સ કરી લઈએ બધું. બટાકાનો માવો આ રીતે મિલાવી દઈએ બધો હરખો. મરચાં મીઠાની જરૂર હોય થોડું નાખશું. જો આ રીતે બધું મિક્સ કરી દીધો માવો. હવે પછી એ માવો ચાખી લેવાનો એટલે ખબર પડે મરચું મીઠું જે નાખવું હોય નાખવાનું. જો હવે થોડી કોથમીર ભભરાઈ દઈશું ઉપર. જો આ દસ મિનિટ થઈ ગઈ, આપણે લોટને હવે ફરીથી એને મસળી લઈએ બરાબર, અને પછી આપણો માવો પણ તૈયાર થઈ ગયો છે. જુઓ, પછી આપણે પરોઠા બનાવી લઈએ. જો આપણે હવે આલુ પરોઠા બનાવી લઈએ. જો અંદર માવો નાખી દઈશું અને ગોળ ફરતું એને વાળી લેવાનું. જો આલુ પરોઠો વણી લીધો આપણે માવો પૂરીને, હવે એને આપણે ચડવી લઈએ. સહેજ ચડવા દઈએ પછી અવળો ફેરવી દઈશું. જો આ રીતે તેલ નાખી દેવાનું. જો હવે આને અવળો ફેરવી લીધો. હવે એ બાજુ થોડું તેલ લગાવી દઈશું. જો આ રીતે તેલ નાખી દેવાનું, ચોપડી દેવાનું અને ચડવા દેવાનું એને. આજે ફેરવી લેવાનું.
આ રીતે માવો પૂરી દીધો. હવે એને ગોળ વાળી દઈએ. ધીરે ધીરે હલકા હાથે વણી લેવાના. તો આ રીતે હવે તેલ લગાવી દેવાનું ગોળ પડતું ઉપર. બસ આ રીતે તેલ લગાવી દેવાનું, ચડવા દેવાનું. આ રીતે વણી લેવાના. પછી થોડો માવો પૂરી દેવાનો. તો આને ફેરવી દેવાનો. તેલ લગાવી દેવાનું થોડું. જો આ રીતે ધીમા તાપે કરી લેવાના આલુ પરોઠા. તેલ લગાવી દેવાનું.
જો, તૈયાર છે આપણા આલુ પરોઠા. હવે આલુ પરોઠાના આ ટામેટા કેચઅપ સાથે પણ ખવાય, ચા સાથે પણ ખવાય. તો આ તૈયાર છે આપણા આલુ પરોઠા. જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.